વિસનગર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા આજે શહેરના માયા બજારમાં આવેલા રામદ્વારા મંદિરના હોલમાં 54મો નિવૃત્ત કર્મચારી પેન્શન ડે અને વાર્ષિક સાધારણ સભા અને સ્નેહ મિલનનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિસનગર તાલુકાના નિવૃત્ત થયેલા પેન્શન ધારકો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની શુભ શરૂઆત શ્રી નિરંજનભાઈ જોશીએ પ્રભુ પ્રાર્થના અને લોકગીત ભજન સાથે કરી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આજના ત્રિવેણી કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે રામદ્વારા મંદિરના મહંત શ્રી રામચરણજી મહારાજ તેમજ મુખ્ય મહેમાન તરીકે શ્રી ખોડભાઈ પટેલ, એસબીઆઈ બેંકના મેનેજર, વિસનગર ટ્રેઝરી ઓફિસના શ્રી એસ કે પંચાલ, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શ્રી રાજુજી રાજપૂત, શ્રી મગનભાઈ બાભઈદાસ પટેલ કાંસા હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમનું સફળ સંચાલન પૂર્વ આચાર્ય તથા ટ્રસ્ટી એલએસ પટવા હાઈસ્કૂલ ભાલકના શ્રી છાહરભાઈ એલ દેસાઈએ કર્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત મંડળના પ્રમુખ શ્રી ખોડભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે મહેમાનોનું સ્વાગત અને સન્માન ફૂલોના બુકે અને શાલ ઉઢાડીને તાલુકા કર્મચારી પેન્શન મંડળના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. આજના પેન્શન ડે વિશે મહંત શ્રી રામચરણજી મહારાજે માહિતી આપી હતી. છેલ્લા 30એક વર્ષથી સતત પ્રમુખ તરીકે સેવા આપતા અને ચાલુ વર્ષમાં પણ પ્રમુખ શ્રી ખોડભાઈ પટેલને મહંતશ્રીએ પાઘડી પહેરાવીને તથા સન્માન કર્યું હતું. આજના પેન્શન ડે નિમિત્તે શહેરની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પેન્શન મંડળને સ્ટેન્ડિંગ પંખો ભેટ આપવામાં આવ્યો હતો. આજના પ્રસંગે ઉપસ્થિત સહયોગ આપનાર તમામ દાતાશ્રીઓનું સન્માન પ્રમુખ શ્રી ખોડભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. મંત્રી શ્રી બાબુભાઈ સોલંકીએ ગત વર્ષના હિસાબો રજૂ કર્યા હતા. આજના પ્રાસંગિક પ્રવચન સમારંભના અધ્યક્ષ શ્રી ખોડભાઈ પટેલ અને ટ્રેઝરી ઓફિસરના શ્રી એસ કે પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.
એટલે આપ સર્વેનું હાર્દિક આવકારું છું. હવે આપણે રાવ સાહેબની રાહ જોઈ રહ્યા છીએ અને પ્રમુખશ્રીની સંમતિ આપે તો આપણો આજનો કાર્યક્રમની શુભારંભ કરીએ. આદરણીય પ્રમુખ મહોદય.
વાલા પેન્શનર ભાઈઓ, બહેનો અને સમાજના સૌજન્ય ફાળો આપનાર તથા અન્ય, આપણી વિસનગર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની સ્થાપના 1971માં થઈ, 55 વર્ષ પૂર્ણ થઈ. શું લાભો લીધા, શું લાભો મળવાના છે એ બધું મેં લખી આપ્યું છે. શું હવે?